જય સ્વામિનારાયણ. તારીખ 11/6/2025, જેઠ માસ પૂનમ, બુધવાર. વિસનગરના વૈદ્ય રૂપરામભાઈ સારા સત્સંગી હતા. વૈદ તરીકે તેમની ખ્યાતિ ઘણી હતી. એક વખતે ગોધરા ગામના એક ધનવાન શેઠિયાને કોઈ રોગ લાગુ પડેલો અને કોઈ રીતે મટતો ન હતો. રૂપરામભાઈનું નામ સાંભળી તેને બોલાવી તેમની દવા શરૂ કરી. થોડા દિવસમાં શેઠને સારું થઈ ગયું. શેઠે તેમને સારા પૈસા રોકડ આપી આભાર માન્યો. રૂપરામભાઈ પોતાના ઘોડા ઉપર ભજન કરતાં કરતાં નીકળ્યા, પણ પંથ બહુ લાંબો અને સાંજ પડી ગઈ. અંધારામાં ઝાડીમાં અવળી વાટે ચડી ગયા. ઘોડો ચાલતો નથી. ત્યારે ઉપર મુજબ પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા કે હે સ્વામિનારાયણ, હે પ્રભુ, આમાં તો કંઈ દેખાતું નથી. જે બાજુ જવું ત્યાં ઝાડી દેખાય છે, માર્ગ મળતો નથી, ઘોડો પણ અટકી જાય છે. ઓ દીનાનાથ, જંગલી પ્રાણીઓના અવાજ આવે છે. હે SHREEJI, મારે તમારો એક આધાર છે, જેમ કરવું હોય એમ કરો. એમ મનોમન પ્રાર્થના કરી રૂપરામભાઈ હાથમાં ગૌમુખી રાખી ઘોડા ઉપર જ બેસી રહી માળા ફેરવવા લાગ્યા. ત્યાં એક અવાજ સંભળાયો, ખબરદાર રહેજો, કોઈ લૂંટે નહીં, હિંસક પ્રાણીથી સંભાળે. અવાજ નજીક આવતો થયો અને સામે હાથમાં ડંગોરા સાથે એક મજબૂત ભૈયાજીને વૈદરાજે જોયા. તરત તેમને હિંમત આવી. વૈદરાજે તેમને પોતાની વાત કરી. ભૈયાજીએ કહ્યું કે ઘોડાના ડાબલાનો અવાજ સાંભળીને જ હું આ બાજુ આવ્યો. હવે તમે બીક ન રાખો, ચાલો મારી ઝૂંપડીએ. એમ કહી રૂપરામભાઈને લઈ જઈ ઝૂંપડીમાં ગોદડી પાથરી આપી. ભૂખા થયેલા વૈદને સુખડી આપી જમાડ્યા. ઘોડાને ચાર વગેરે મૂકવું. સવારે વૈદને જમાડીને ભૈયાજીએ ઝાડીમાંથી બહાર કાઢી રસ્તો બતાવ્યો ને તરત અદૃશ્ય થઈ ગયા. વૈદને તરત થયું કે આ તો મારા મહારાજે ભૈયાજીનું રૂપ ધારણ કરી મારી રક્ષા કરી. ઓહો, હે પ્રભુ, શું તારી કરુણા! પણ પોતાને મનમાં ક્ષોભ થયો જે અરે, મારા પ્રભુએ મારા માટે સેવા કરી એ તો હું એના ગુનામાં આવ્યો, માટે તેમની પાસે જઈને જ માફી માગું અને પ્રભુનો આભાર માનું. થોડી વારે તે ખંભાત આવી પહોંચ્યા. ત્યાં તપાસ કરતા સમાચાર મળ્યા કે શ્રીજી મહારાજ તો હાલ ગઢપુર કે કારિયાણી હશે. તેથી તરત ત્યાંથી ચાલી ધોલેરા મદન મોહનજી મહારાજના દર્શન કર્યા. ત્યાં પૂંજાભાઈ દરબારે પણ કહ્યું કે મહારાજ હાલ ગઢડે વિરાજે છે. વિશ્રાંતિ લીધા વગર હરેકભેર વૈદ્ય ગઢડા તરફ ચાલ્યા.
ગઢડા પહોંચી દાદાના દરબારમાં લીંબ વૃક્ષ નીચે સભા કરી વિરાજેલા મહારાજને દંડવત પ્રણામ કર્યા ને ગદગદ કંઠે બોલ્યા જે હે મહારાજ, આપે મારા માટે ખૂબ કષ્ટ લીધું. મંદ મંદ હસતા શ્રી હરિ કહે, અમે ન આવત તો ઝાડીમાં રાતે શું થાત વૈદરાજ? આવી વખતે અમારા ભક્તની સહાય કરવી તે અમે ક્યારેય ચૂકતા નથી. એમ કહીને રૂપરામભાઈને મહારાજ ભેટા. વૈદરાજે સભામાં વિરાજમાન સૌને મહારાજે દિવ્ય રૂપે ભૈયાજી થઈને પધારી રક્ષા કરી તેની વાત કરી. એમ સૌ સભાજનો પણ આ વાત સાંભળી મહારાજનો વધુ મહિમા જાણવા લાગ્યા. પછી તો શ્રીહરિએ વૈદને સાથે લઈ અક્ષર ઓરડીએ પધારી પોતાના થાળની પ્રસાદી જમાડી. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.